ટંકારા શહેર દયાનંદ સરસ્વતીની જન્મભૂમિ છે. છેલ્લા એક વર્ષથી આ શહેરમાં તસ્કરો બેફામ બન્યા છે. થોડા સમયમાં ત્રણ ચોરીની ઘટના સામે આવી છે. છરીની અણીએ મોટા ભાગની ઘટના લૂંટ થયાની ઘટના સામે આવી છે. ગઈકાલે કોટન મિલના માલિકને ડરાવી ધમકાવી એક લાખ લૂંટીને તસ્કરો ફરાર થઈ ગયા છે. લૂંટની આ ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ત્યારે ચલો જોઈએ આ પૂરી ઘટના. કોણ છે ટંકારાના લૂંટારા? હીરાપર ગામની ઘટના, તેર તસ્કરોનો તરખાટ, એક રાતમાં ત્રણ જગ્યાએ ચોરી. જામનગર રોડ પર ટંકારાના હીરાપર ગામ નજીક તેર જેટલા તસ્કરોએ પોલીસને પડકાર ફેંક્યો છે. તસ્કરોએ થોડા સમયમાં ત્રણ ફેક્ટરીમાં ચોરીને અંજામ આપ્યો છે. ગઈકાલે રાત્રે કોટન મિલમાં ચોરીને અંજામ આપીને તસ્કરો ફરાર થઈ ગયા છે. જ્યારે આ ઘટનાની જાણ આજે વેપારીઓને થતા ચિંતામાં મુકાયા, જેમાં એક માસ પહેલા ચોરીના નિશાને ચડી ગયેલા દેવ કોટનની ઓફિસમાંથી એક લાખની રોકડની ચોરી કરી હતી. આ ચોરીની ઘટના બાદ પોલીસ ફરિયાદ પણ નોંધાઈ હતી. જ્યારે બીજી ઘટના સિયારામ ઓઇલ ઇન્ડસ્ટ્રીઝની ઓફિસમાં તોડફોડ કરી દસ હજારની રોકડ અને એક મોટર બાઇકની ચોરી કરી હતી. જ્યારે રીતસર આતંક મચાવવા આવ્યા હોય તેમ તસ્કરોએ સહકાર કોટનની ઓફિસમાં રોકડ ન હોય તો મજૂરને ઉઠાવી ગળે ચાકુ રાખી તેની બચતની દસ હજારની રકમ લૂંટી લીધી હતી. છેલ્લા થોડા સમયમાં ત્રણ જગ્યાએ ચોરીને અંજામ આપીને તસ્કરો ફરાર થઈ ગયા છે. જ્યારે પૂરી ઘટનામાં વેપારી મુશ્કેલીમાં મુકાયા છે.
અને અંદર ઘૂસવાની કોશિશ કરી, પથ્થર વડે પથ્થરમારો કર્યો, છરી છરી પાઇપ વડે હુમલો કરી અને દબીને એક લાખ રૂપિયા લઈ ગયા.
કઈ રીતે લઈ ગયા?
ધમકી આપીને લઈ ગયા.
કઈ રીતની એમ તમારા મજૂરને માર નાખશે?
હા, મારે મારી નાખશો એવી ધમકી આપીને પગીને
બોલો એમ.
પગીને મારી નાખશો એવી ધમકી આપીને લઈ ગયા. એક લાખ રૂપિયા અમારે આપવા પડ્યા.
તમે કેટલા જણા અંદર હતા?
અમે ત્રણ જણા અંદર હતા અને એક પગી બહાર હતા.
આ બાબતે તમે ફરિયાદ નોંધાવી છે?
હા, ફરિયાદ નોંધાવી.
આવ્યા પંદર જણા આવ્યા હતા. ત્રણ જણા મારી માથે ધોકો લઈને ઉભા રહ્યા, બાકી બધા ઓફિસમાં ફરતો આટો ફરી ગયા અને ચાર જણા અહીંયા દરવાજો તોડતા હતા.
શું કર્યું પછી?
એ ધોકા લઈને બધે દરવાજો તોડી નાખ્યા અને લાખ રૂપિયા લઈ ગયા.
કેવી રીતે એમ તમને પકડી રાખ્યા હતા શું?
મારી માથે ધોકા લઈને ચાર જણા ઊભા હતા.
પછી હું શેઠને હું કીધું?
શેઠને છરી બધું દેખાડ્યું કે લાખ રૂપિયા લાવ્યો, નકર કે તને છરી ઘાલી દેવી.
મિલ માલિકને ડરાવી એક લાખની લૂંટ.
Tankara તાલુકાના સરાયા ગામે રાત્રિના અઢી કલાકે ટીવી સ્ક્રીન પર જોવા મળતા આ પ્રવીણભાઈ ફેફર દેવ જીનિંગ મિલમાં હાજર હતા. મોડી રાત્રિના આઠ થી દસ શખ્સો લાકડી ધોકા સાથે આવ્યા ત્યારે તેનો માલિક અને તેના બે માણસો ઓફિસમાં સૂતા હતા. તે દરમિયાન ઓફિસનો દરવાજો તોડવાનો પ્રયાસ કરતા દેકારો થતા પ્રવીણભાઈ અને તેના સાથે સૂતેલા અન્ય માણસો જાગી જતા આ અજાણ્યા શખ્સોએ પ્રવીણભાઈ પાસે પૈસાની માંગણી કરતા પ્રવીણભાઈ ઓફિસના ખાનામાંથી એક લાખ રૂપિયા આપી દીધા હતા. ચોકીદારને ભય બતાવી બહાર બેસાડી રાખ્યો હતો. બાદમાં આજુબાજુના લોકો આવી જતા તસ્કરો નાસી છૂટ્યા. બાદમાં પ્રવીણભાઈએ આ મામલે ટંકારા પોલીસનો સંપર્ક કરી ફરિયાદ નોંધવા તજવીજ હાથ ધરી છે.
જીનની ઓફિસની બહાર સૂતેલા હતા. તે દરમિયાન આ અજાણ્યા આઠથી દસ માણસોએ દેખારો કરતા તેમજ દરવાજો તોડવાની કોશિશ કરતા પ્રવીણભાઈ તથા અંદર સૂતેલા માણસો જાગી ગયેલ અને આ અજાણ્યા આઠથી દસ માણસોએ પ્રવીણભાઈ પાસે પૈસાની માગણી કરતા પ્રવીણભાઈએ તેમની ઓફિસના ખાનામાંથી એક લાખ રૂપિયા કાઢી આ લોકોને આપેલ, તેમજ આ લોકોએ બહાર સૂતેલ ચોકીદારને ભય બતાવી ત્યાંથી ત્યાં બેસાડી રાખેલ. ત્યારબાદ આજુબાજુના ગામમાંથી માણસો આવી જતા આ અજાણ્યા આઠથી દસ માણસો એક લાખ રૂપિયાની લૂંટ કરી પ્રવીણભાઈને જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી ભાગી ગયેલ હતા.
હાલ પોલીસ દ્વારા દેવ જીનિંગ મિલના માલિકની ફરિયાદના આધારે તેમજ સીસીટીવી ફૂટેજમાં જે લોકો શંકાસ્પદ દેખાય છે તે લોકોની તપાસ હાથ ધરી છે. ધાડ કરવા માટે આવેલા લોકો કોણ હતા, ક્યાંથી આવ્યા હતા, આ સમગ્ર બાબતે પૂરી તપાસ થશે ત્યારે પૂરી ઘટના સામે આવશે. ક્રિમિનલ માટે હર્નિશ જોશી, VTV news.